તો આ વેલમાં બેઠો છે ને?
ના, એ તો મારો માંગડો જ, મારો ભવભવનો સાથી. બાકી બધા મારે મન ભાઈ બાપ.
એ અરશીવાળા, આ શું તું તક માંડ્યું છે? અમે તો તમારા ભરોસે હતા.
પદ્મા બેટા, ભેરડામાં બેસી જાઓ.
ના કાકા, હું એક ભવમાં બે ભવ તો નહીં જ કરું.
પદ્મા બેટા, માંગડાનો સંગાત તો અહીં સુધી જ હતો.
ના કાકા.
બેટા, મને ધર્મ સંકટમાં ન મૂકો, નહીતર મારે મોતને મીઠું કરવું પડશે.
અરશીવાળા, તમે તો ઓડાવ્યા છો ને? તમે જ આવું કરશો તો તમારો ભરોસો કોણ કરશે?
પદ્મા બેટા.